નમસ્કાર મિત્રો, આજે ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. નવા વર્ષે ખેડૂતો માટે મોટી ખુશખબર, મોટો ખજાનો. આજના સમાચાર ખૂબ જ અગત્યના. ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં મળશે સબસિડી, જાણી લેજો. જંત્રીમાં સુધારો, ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. હવે પોલીસ સ્ટેશન ધક્કા બંધ, ઘરે બેઠા તમે કરી શકશો ફરિયાદ, મોટી ખુશખબર. ધોરણ 10માં હવે બે વાર બોર્ડની પરીક્ષા, નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ. નવું વર્ષ, બેંક ખાતા બંધ, ફટાફટ જાણી લેજો. ટેલિકોમ મોટો નિર્ણય, હવે રિચાર્જ સસ્તા થઈ જવાના છે, જાણી લ્યો. જમીન માપણી હવે તાત્કાલિક, ખેડૂતોને 2 લાખ રૂપિયા વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, gujarat સરકાર દ્વારા નવો જંત્રીનો સુધારો જાહેર કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જંત્રી સુધારણા સમિતિની રચના થઈ ગઈ છે અને હવે નવો જંત્રી સુધારો આવવાનો છે. તમામ સમિતિ, જિલ્લા કલેક્ટર સમિતિના અધ્યક્ષ આ જંત્રી સુધારાની અંદર હાજર રહેવાના છે. કલેક્ટર સહિત સમિતિમાં તંત્રના સભ્યો પણ હાજર રહેશે અને આ સમિતિમાં વિસ્તારમાં આવતા જંત્રીના વિવાદ, જંત્રીની ક્ષતિઓ સહિત તમામ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવશે અને સાથોસાથ gujarat સ્ટેમ્પ ડ્યુટી કચેરીને ચર્ચા કર્યા પછી 15 દિવસમાં અભિપ્રાય મોકલવો પડશે. નવું જંત્રી લાગુ થવાનું છે. જંત્રી લઈને gujarat સરકારની અંદર અત્યારે સુધારા ચાલી રહ્યા છે. 15 દિવસની અંદર હવે અભિપ્રાય મોકલવો પડશે. તો સૌથી અગત્યના સમાચાર છે. ત્યાર પછીના આજના સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર, ખેડૂતોને હવે ખાતરની સબસિડી ડાયરેક્ટ એના ખાતાની અંદર આપી દેવામાં આવશે. ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. જેવી રીતના તમને પીએમ કિસાન યોજનાના 22,000 રૂપિયાનો હપ્તો ડીબીટી દ્વારા ખાતામાં મળે છે, એવી જ રીતના હવે ટૂંક સમયમાં ખાતરની સબસિડી પણ તમારા ખાતામાં મળી જાય એવી શક્યતા દેખાય છે, કારણ કે સરકારે ડીબીટી પ્રોજેક્ટ દ્વારા ખાતરની સબસિડી સીધા જ ખેડૂતોના ખાતામાં આવી જાય એ યોજના ઉપર કામ શરૂ કરી દીધું છે. આ પાયલટ પ્રોજેક્ટ કૃષિ મંત્રાલય તેના ડેટા અને પ્રીવિયસ ડીબીટી યોજના, જેવી કે પીએમ કિસાન યોજના હોય જેમાં ડીબીટી દ્વારા ખાતામાં પૈસા મળે છે, એ તમામની માહિતી ખાતર મંત્રાલયને મોકલશે કે કેવી રીતના ડીબીટી દ્વારા તમામ યોજનાઓ પૈસા આપે છે. એ ખાતર મંત્રાલય એનો અભ્યાસ કરશે. ત્યાર પછી ખાતરની સબસિડી પણ આવી જ રીતના, એટલે કે ડીબીટીના માધ્યમથી ખેડૂતોને આપવામાં આવશે. તો આ યોજનાની વાત કરી દઉં તો ખેડૂતોની જમીન, વાવવાના પાક, આ તમામની વિગતો હવે ખાતર મંત્રાલયને સોંપવામાં આવશે. એના આધારે ખેડૂતોને હવે ડીબીટી દ્વારા ખાતરની સબસિડી પણ ટૂંકમાં આપવામાં આવશે. તો હવે ખેડૂતોને જે કંપનીઓને ખાતરની સબસિડી આપે છે એના બદલે ખેડૂતોના ખાતામાં જ ડાયરેક્ટ ખાતરની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. આ મોટી ખુશખબર, આજના સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે.
કહી શકાય. ત્યાર પછીના મિત્રો એક બીજા મોટા સમાચાર આવી ગયા છે. હવે પોલીસ સ્ટેશને જવાની જરૂર નહીં પડે, ઘરે બેઠા તમામે તમામ ફરિયાદ તમે કરી શકશો. સરકાર દ્વારા એક એપ્લિકેશન જાહેર કરી હતી, એક વેબસાઇટ જાહેર કરી હતી, જેનું નામ હતું EFIR. આની અંદર તમે ઓનલાઈન ફરિયાદ કરી શકતા હતા, પરંતુ ખાલી ને ખાલી વાહન ચોરી થઈ જાય, મોબાઈલ ચોરી થઈ જાય એની જ ફરિયાદ તમે ઓનલાઈન કરી શકતા હતા. પરંતુ હવે કોઈ પણ ફરિયાદ હોય, દરેક પ્રકારની પોલીસ ફરિયાદ તમે EFIRની અંદર કરી શકશો. આ સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. ચોરી હોય, લૂંટ હોય, હુમલો હોય, સાયબર ક્રાઇમ થઈ ગયું હોય, ધાક ધમકી આપી દીધી હોય, દુરુપયોગ કર્યો હોય, ખંડણી હોય, વ્યાજખોરી હોય, બળાત્કારનો કેસ, છેતરપિંડી, આત્મહત્યા, તમામે તમામ કેસ હવે ઓનલાઈન EFI દ્વારા તમે ઘરે બેઠા નોંધાવી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની હવે કોઈ જરૂર પડવાની નથી. સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. હવે તમે સિટીઝન પોર્ટલ અથવા તો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન, આની અંદરથી જાતે ઘરે બેઠા ઓનલાઈન ફરિયાદ કરી શકશો. તો અગત્યના સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો હવે નવી શિક્ષણ નીતિ જાહેર કરવાની છે અને આ શિક્ષણ નીતિ અનુસાર ધોરણ 10ની અંદર હવે બે વાર બોર્ડની પરીક્ષા આપવામાં આવશે. ધોરણ 10 અને ધોરણ 12માં બે વાર બોર્ડની પરીક્ષા આવવાની છે. સૌથી નવી શિક્ષણ નીતિ જાહેર થવાની છે 2025-26. આ વર્ષે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ વધુ 4 વર્ગો માટે નવા પાઠ્યપુસ્તકો આવવાના છે. ચોથું ધોરણ, પાંચમું ધોરણ, સાતમું ધોરણ અને આઠમું ધોરણ, આ તમામે ધોરણના નવા પાઠ્યપુસ્તક આવવાના છે. અને સાથે સાથે આ નવી શિક્ષણ નીતિ અનુસાર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પણ હવે વર્ષમાં બે વાર યોજવામાં આવશે. એટલે ધોરણ 10માં પણ બે વાર બોર્ડની પરીક્ષા અને ધોરણ 12માં પણ બે વાર બોર્ડની પરીક્ષા રહેશે. વિદ્યાર્થી આમાંથી કોઈ પણ એક પરીક્ષા પણ આપી શકે છે અથવા તો બે પરીક્ષા આપવી હોય તો બે પરીક્ષા પણ આપી શકશે. જેમાં સારા માર્ક મળે એ ગુણ વિદ્યાર્થીના માન્ય ગણવામાં આવશે. તો વિદ્યાર્થીએ એકવાર બોર્ડની પરીક્ષા આપવી હોય તો પણ ભલે, બે વાર આપવી હોય તો પણ ભલે, પરંતુ બે વાર પરીક્ષા યોજવામાં આવશે. આ નવી શિક્ષણ નીતિ જાહેર થવાની છે. તો વિદ્યાર્થીઓ માટે સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, હાઈવેની અંદર પણ નવા ફેરફાર થવાના છે. કેન્દ્ર સરકારે હવે તમામ હાઈવે અને એક્સપ્રેસ વે ઉપર સાઇન બોર્ડ માટે એક નવી માર્ગદર્શિકા બહાર પાડી દીધી છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે ખતરનાક સ્થળો આવતા હોય એ પહેલાં દરેક જગ્યાએ ચેતવણીના ચિહ્નો મૂકવામાં આવશે. ઝડપની મર્યાદા દરેક હાઈવે ઉપર મૂકવામાં આવશે. દર 5-5 કિલોમીટરે કેટલું વાહન ક્યારે ચલાવવું, કયા વાહનની કેટલી સ્પીડ હોવી જોઈએ એ દર 5 કિલોમીટરે હવે સાઇનબોર્ડ લગાડવામાં આવશે.
દર 5 કિલોમીટરે નો પાર્કિંગના બોર્ડ પણ લગાવવામાં આવશે. રાહદારીઓને સુરક્ષા ધ્યાનમાં રાખીને ક્રોસિંગ અંગેની આગોતરી વાહન ચાલકોને અગાઉથી જ આપવામાં આવશે કે આગળ રાહદારીઓ માટે રોડ ક્રોસિંગ છે, એટલે અગાઉથી જ પાટિયા મૂકી દેવામાં આવશે. અને દરેક સાઇનબોર્ડ ઉપર વપરાતા અક્ષરો અને સંખ્યાઓના કદ અને રંગને એક જ સરખા રાખવામાં આવશે, પ્રમાણિત કરી નાખવામાં આવશે. તો હાઈવેમાં હવે નવા ફેરફારો લાગુ થવાનો છે અને નવી માર્ગદર્શિકા 24 જાન્યુઆરીથી અમલમાં લાવવામાં આવશે. તો હાઈવેમાં પણ મોટા ફેરફાર થઈ જવાના છે. ત્યાર પછી મિત્રો, નવા વર્ષના રોજ બેંક ખાતા બંધ થઈ જવાના છે. ત્રણ પ્રકારના ખાતા બંધ થઈ જશે. રિઝર્વ બેંક દ્વારા વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો મોટો નિર્ણય કર્યો છે. કયા ત્રણ પ્રકારના? કે જે ખાતું છેલ્લા 12 મહિનામાં કોઈ પણ વખત પ્રવૃત્તિ થઈ નથી, કોઈ પણ ટ્રાન્ઝેક્શન થયું નથી, એવા તમામે તમામ ખાતા 1 જાન્યુઆરી એટલે કે વર્ષના પહેલા જ દિવસથી બંધ થઈ જશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ હોય, કોઈ પણ રૂપિયો ન હોય, એ ખાતું પણ 1 જાન્યુઆરીથી બંધ થઈ જશે. અને ડોરમેટ એકાઉન્ટ કે જેમાં 2 વર્ષથી વધુ કોઈ પણ વ્યવહાર થયો નથી, એવા ખાતા પણ બંધ થઈ જશે. તો 1 જાન્યુઆરીથી તમામે તમામ ખાતા બંધ. મોટી જાહેરાત, રિઝર્વ બેંક દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોબાઈલ રિચાર્જ સસ્તું થવાની મોટી ખુશખબર આવી ગઈ છે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય એટલે કે ટ્રાય દ્વારા મોટી માહિતી આપી દીધી છે. એક નવો નિયમ સુધારો કર્યો છે કે હવેથી જે લોકોએ ડેટા વાપરતા નથી, ઇન્ટરનેટ વાપરતા નથી, એના માટે સ્પેશિયલ વોઇસ કોલ અને એસએમએસ વાળો પ્લાન લાવવાનો રહેશે. એટલે ડેટાનો હવે તમારે ખર્ચો આપવાનો નથી. ટૂંક સમયમાં તમામે તમામ કંપનીઓને આદેશ આપી દેવામાં આવ્યો છે કે હવે વોઇસ કોલ અને એસએમએસ માટેના અલગથી પ્લાન લોન્ચ કરવાના રહેશે. એટલે ખૂબ જ સસ્તું પડવાનું છે, તમારે ડેટાના વધારે પૈસા આપવા પડશે નહીં. આ જાહેરાત ક્યારથી થવાની છે? તો 24 જાન્યુઆરીથી આ નવા રિચાર્જ પ્લાન આવવાના છે. તમામ મિત્રો માટે મોટી ખુશખબર. ટેલિકોમ રેગ્યુલેટર કંપની એટલે કે ટ્રાય દ્વારા ટેરિફ નિયમોની અંદર આ મોટો સુધારો કરી નાખ્યો છે. ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે અલગથી રિચાર્જ કૂપન આપવામાં આવશે. તો ખૂબ સસ્તા મોબાઈલ રિચાર્જ થઈ જશે. મોટા સમાચાર, 24 જાન્યુઆરીથી નવો નિયમ લાગુ થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કન્યા કેળવણી યોજના શરૂ થઈ ગઈ છે. ઋષિકેશ પટેલના નેતૃત્વમાં રાજ્યની દીકરીઓને શ્રેષ્ઠ ઉચ્ચ શિક્ષણ આપવા માટે 6 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવાર હોય એની દીકરીઓને ધોરણ 12 પછી એમબીબીએસમાં પ્રવેશ માટે આર્થિક સહાય આપવામાં આવશે. તો કન્યા કેળવણી અંતર્ગત એમબીબીએસમાં ભણવા માટે વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. વિદ્યાર્થીને નીટ દ્વારા એમબીબીએસમાં પ્રવેશ મેળવેલો હોવો જરૂરી રહેશે. તો કન્યા કેળવણી યોજના અંતર્ગત આર્થિક સહાય વિદ્યાર્થિનીઓને આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે જમીન માપણી તાત્કાલિક કરી નાખવામાં આવશે. ખાલી 21 દિવસની અંદર જમીન માપણી થઈ જશે. મહેસૂલ વિભાગ જમીન માપણી માટે એક પરિપત્ર જાહેર કર્યો છે. જમીન હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ કામગીરી ગણવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત છે. જેવી તમારી ફી રિસિપ્ટ જનરેટ થાય છે એના 21 દિવસની અંદર જ હવે જમીન માપણી કરી નાખવામાં આવશે અને આને કારણે હવે તમામ ફાયદા થવાના છે. રેકોર્ડ તાત્કાલિક થઈ જવાના છે, વહીવટી સમય બચી જવાનો છે, બિલ્ડરો અને ગ્રાહકોને લોન લેવાનો વિલંબ ઘટી જશે, વ્યાજની અંદર રાહત મળશે, સરકારી સહાય મળશે, વેચાણ અને એનેના રૂપાંતર ઝડપી બનશે. ખૂબ મોટા ફાયદા થવાના છે. હવે જમીન માપણી માત્ર 21 દિવસની અંદર થઈ જશે. તો મોટા સમાચાર ખેડૂતો માટે પણ ખૂબ અગત્યના હતા. ત્યાર પછી ખેડૂતોને ગેરંટી વગર લોન 1 જાન્યુઆરી નવા વર્ષના પહેલા દિવસથી જ હવે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન વગર ગેરંટીએ મળવાની છે. આ મોટા સમાચાર, મોટો ફેરફાર થઈ ગયો છે. આ યોજના અગાઉ પણ હતી, પરંતુ અત્યાર સુધી 1,60,000 રૂપિયા સુધીની લોન ખેડૂતોને ગેરંટી વગર મળતી હતી. એમાં હવે વધારો કરીને 2 લાખ રૂપિયા કરી નાખવામાં આવ્યા છે અને આ વધારો 1 જાન્યુઆરીથી લાગુ થવાનો છે. ખેડૂતો માટે આ સૌથી અગત્યના સમાચાર, ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન વગર ગેરંટીએ મળશે. તો મોટી ખુશખબર હતી. ત્યાર પછી મિત્રો નવું વર્ષ, એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો. નવા વર્ષની પ્રથમ સવારે એલપીજી ગ્રાહકો માટે એક રાહતભર્યા સમાચાર આવ્યા છે, જેમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.5 રૂપિયાનો ઘટાડો થયો છે અને આ ઘટાડો 19 કિલોનો જે કોમર્શિયલ ગેસ આવે છે, જે હોટલોની અંદર વપરાતો મોટો ગેસ હોય છે, એની અંદર થઈ ગયો છે. આ સૌથી અગત્યના સમાચાર છે. 14.5 રૂપિયાનો ઘટાડો. આપણે જે ઘરેલું ગેસ સિલિન્ડર વાપરીએ છીએ 14 કિલોનો, એની અંદર કોઈ ફેરફાર થયો નથી. તો નવા વર્ષના રોજ એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો. ત્યાર પછી મિત્રો ઠંડીને લઈને મોટી આગાહી. ગુજરાતમાં ઠંડીને લઈને શું આગાહી થઈ ગઈ? તો હવામાન વિભાગે ઠંડી અને સાથે સાથે વરસાદને લઈને પણ આગાહી કરી છે, જેમાં રાજ્યમાં હાલ ઠંડીનું પ્રમાણ જેવું જ છે તેવું ને તેવું જ રહેવાનું છે. ઠંડીમાં કોઈ પણ વધઘટ થવાની નથી. આગાહી મુજબ રાજ્યમાં જાન્યુઆરીથી માર્ચ મહિના દરમિયાન કમોસમી વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે.
જેમાં ખાસ કરીને જાન્યુઆરી મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌથી મોટા સમાચાર છે, ઠંડીનું પ્રમાણ એમ જ રહેશે, પરંતુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.